તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જૂનાગઢના પ્રવાસે હતા, જ્યાં તેઓએ પ્રથમ જાહેર સભા સંબોધ્યા બાદ શહેરના પાયાના પ્રશ્નો અંગે પદયાત્રા સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું. શહેરના ઝાંસીની રાણી સ્થળ ખાતે શક્તિસિંહ ગોહિલે સભાને સંબોધન કર્યું હતું. તેમણે સંબોધનમાં જણાવ્યું હતું કે કોંગ્રેસની સરકારમાં સામાન્ય લોકોની ચિંતા થતી હતી. JUNAGADH પંથકમાં પાક વીમાના નામે પૂરી માહિતી અપાતી નથી. શક્તિસિંહ ગોહિલે તેમના સંબોધનમાં સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા અને સંબોધન પૂર્ણ કર્યા બાદ ઝાંસીની રાણી સ્થળથી કલેક્ટર કચેરી સુધી પદયાત્રા સ્વરૂપે કાર્યકર્તાઓ સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં શહેરના પાયાના પ્રશ્નો બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
એ JUNAGADH ખાતે અમારો કાર્યક્રમ એ સ્થાનિક લોક પ્રશ્નોને સાંભળવા માટેનો એ અને કાર્યકર સંવાદ. આ સંવાદ બાદ અમે જે JUNAGADH શહેર અને જિલ્લાના પ્રશ્નો છે, અતિ વિષમ પ્રશ્નો છે, ત્યારે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે સરકાર JUNAGADHની જનતાના પ્રશ્નો માટે નક્કર પગલાઓ લે એના માટે એક પદયાત્રા કરીને કલેક્ટર ઓફિસ સુધી જઈશું. આ વ્યવસ્થા કરવા માંગતા નથી. કલેક્ટર ઓફિસની બહાર અમે ઊભા રહીશું પદયાત્રા બાદ અને અમારા જિલ્લાના પ્રમુખ કલેક્ટરશ્રીને જઈને આવેદનપત્ર આપશે. ખેડૂતોને અતિવૃષ્ટિમાં પારાવાર મુશ્કેલી થઈ છે. માલધારીઓના માલઢોર તણાઈ ગયા છે. યોગ્ય વળતર હજી સુધી મળ્યું નથી.